પાછા આખા વળીએ, હિતેશભાઈ, પંકજભાઈ, બધા વળીએ. આવો પોપટભાઈ, આવો આવો. આપણે જ બોલાયા છે, આપણે બધા મહેમાન મિત્રો જ છે. હવે છોકરાઓ સાંભળો, આપણી વચ્ચે 108 એમ્બ્યુલન્સના હિતેશભાઈ છે અને ડ્રાઈવર તરીકે બાથાભાઈ છે. એ એમનો ઇમરજન્સીનો ખૂબ જ કિંમતી સમય ફાળવી તમારા માટે અહીંયા આવ્યા છે. એટલે મહેરબાની કરીને આપણે અવાજ નહીં કરવાનો, બરોબર? તમને નહીં સમજાય ને બધું તમે પૂછશો ને તો પૂરેપૂરો ટાઈમ આપીને એકદમ શાંતિથી તમને સમજાવશે. પણ આપણે અવાજ કરશું, ઘોંઘાટ કરશું, પછી મારે એમને કેવું પડે, હિતેશભાઈ જવા દો, અમને કઈ રસ નથી. તો આપણે શાળામાં, દલસર પ્રાથમિક શાળામાં હિતેશભાઈ 108 એમ્બ્યુલન્સ લઈને આવ્યા છે, એ વતી શાળા વતી હું એમનું સ્વાગત કરું છું. હવે હિતેશભાઈને આપણે શાંતિથી સાંભળીશું.
108, 108માં કોલ પણ
ભાઈ બોલો.
ફ્રી નંબર જ આવે 108. તમારા ગામનું નામ, કઈ જગ્યાએ એમ કા દલસર સ્કૂલ છે, તમે દલસર સ્કૂલમાં એમ્બ્યુલન્સ બોલાવી એમ તો ગામનું નામ, તાલુકો, પહેલાં તો જિલ્લો કે સાબરકાંઠા જિલ્લો, પોશીના તાલુકો અને પોશીના તાલુકાના દલસર ગામ. કદાચ કન્ફર્મ તમે ફર્યું પણ આ ફળિયામાં જવાનું છે તો કન્ફર્મ આપણે એડ્રેસ મળી જાય તો જલ્દી એમ્બ્યુલન્સ પહોંચે છે. કેમ કે 99% અહીંયા છે ને એ એડ્રેસમાં કન્ફર્મ નથી હોતું પહેલાં આપણે.
અહીંયા પણ અમારું દલસર કહો છાપ શું કહેવાય, મેપમાં જ નથી, એટલે તમારે તો ઓલો પેલો તકલીફ થાય.
ગામનું નામ જ નહીં આવતું, નહીં આવતું ના. અત્યારે અમે અત્યારે ગનેરનું લઈને આવ્યા છે, ગનેરનું કીધું ને ત્યારે દલસર ગામમાં આવી ગયું.
હા,
એકવાર આપણે ડિલિવરીનો કેસ હોય, પેટમાં દુખતું હોય, એક્સિડન્ટ, ગમે તે જે ઇમરજન્સી હોય ને, ઇમરજન્સીમાં 108 એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવાનો.
હિતેશભાઈ શું કહેવા માંગે છે? સાંભળ્યું તમે? સમજ્યા તમે? 108 સીધો કોલ કરવાનો, સીધો 108 એમ લગાવીએ ને આપણે, એટલે સીધું કોઈ ઓફિસમાં જાય ને,
8 એ રીતના અમદાવાદ ઓફિસમાં કોલ જાય,
સીધો હેડક્વાર્ટર, એમની જે હેડ ઓફિસ હોય ને ત્યાં આગળ કોલ જાય.
અમદાવાદ ત્યાં કોલ જાય.
એટલે એ તમને શું પૂછશે કયો જિલ્લો, કયો તાલુકો, કયું ગામ, કયું ફળિયું એ તમે કમ્પ્લીટલી આપો તો કોઈ માય પડી ગયા હોય, હાથ પગ ભાંગી ગયો હોય, કોઈ ડિલિવરી હોય, કોઈને કોઈ બીમાર થઈ ગયા હોય, અચાનક હાર્ટ એટેક આવ્યો હોય, કોઈ પણ આપણી તબિયતની કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો હોય તો આપણને 108 ઇમરજન્સીમાં અહીંયા આવી જાય. પણ આપણે એડ્રેસ કમ્પ્લીટલી એના સાચું આપવું પડે.
એડ્રેસ કન્ફર્મ કમ્પ્લીટ સાચું આપવાનું. જો કે ડિલિવરીનો કેસમાં બોલાવે એમ્બ્યુલન્સ, એક્સિડન્ટનો કેસ હોય, મારામારી, પેટમાં એબડોમિનલ પેટમાં દુખતું હોય, એ રીતના એવામાં 108નો ઉપયોગ કરવાનો.
તમારું આ વાંચતું આવો બોલાવો એ ઉમેદ કરજો કા.
એ તો વાત તો ખબર ને, ઘણી છોકરો સારો હોય ને તો ત્યાં થઈ ગયું હોય તો સારું હોય ને તો કશું નહીં.
મેરખાન, હા મસરૂ,
હાર્ટ એટેક આવ્યો હોય.
એ તો મેં એમને CPR ને તો બધું શીખવાડ્યું. હા, પણ આ છોકરાઓને થોડું સમજાવું એ અઘરું છે. અહીંયા બોર્ડ દેવું છે, કોઈ વાંધો નહીં, તમારે જે રીતે કહેવું.
ગાડીમાં
ઉતાર દે, નેચે ઉતાર, સ્ટ્રેચર નેચે કરી દે.
ગાડી ઊભા કરો, આપણે સ્ટેશન નીચે ઊભું કરો.
સ્ટેશન ઉપર સ્ટેશન ઉપર
ગાડી થોડી નજીક લઈ લો.
ફોટો આવી ગયા.
લે, તું આમ ઊંધો ધક્કો માર.
આમ આમ
આમ ધક્કો માર.
આગળથી આ બાજુ, માર બાજુ માર.
હા, ચાલો, જવું છે, ચિંતા કરે વગર. મસરૂ છાંયડામાં ઉભો રહે, જા બાય.
આપણે ફોટો પાડી મારો લોક મારેલો
તમારે ગમે ત્યાં ફરો એ તો ફોટા વાળો એડજસ્ટ કરશે.
એવું કરી દે.
એ તો નહીં, કઈ નહીં કરવાનું, ખાલી ડેમોન્સ્ટ્રેશન છે.
કશું પણ કરવાનું નહીં, તો
હવે જો આમાં આ છોકરાને આપણે કંઈ કરવાનું નથી, પણ આપણે કેવી રીતે એની ટ્રીટમેન્ટ કરવાની હિતેશભાઈ એ રીતે સમજાવવા માટે આને ખાલી ડેમો માટે લીધો છે.
અત્યારે હાર્ટ એટેકના કેસ, એટેક આવ્યું હોય ને એના કેસ વધારે આવું છે. એટલે આપણા બહાર તો કદાચ કોઈ બેભાન થઈ ગયેલું હોય ને આપણે જોડે હોઈએ તો પહેલાં રિસ્પોન્સ ચેક કરવાનું ભાઈ, એ રીતના રિસ્પોન્સ ચેક કરીને બોલાવવાનો એ ભાઈને. પછી આપણે પલ્સ ચેક કરવાની, રેડિયો પલ્સ આવવાનું અને એક બાજુ પલ્સ ચેક કરીને પલ્સ પણ ના મળતી હોય તો આપણે કેરોટિડ પલ્સ આવે અહીંયા.
બસ,
કેરોટિડ પલ્સ પણ ના મળે તો પછી આપણે CPR આપવું પડે. જે આપણે
CPR તો મંગળ તને બતાવી દઉં CPR.
મંગર ક્યાં ગયો? મંગર, મંગરાજા
હાલ આવ, ખાલી તને અહીંયા બોલાવું જ છું કે તું સમજી શકે. તું રે, તું કેમ ભાગે?
કશું નહીં થતું.
તારી ઉપર CPR લેવા.
નથી આપવાનો કઈ
આપણને અમે
CPR માટે તો આપણે તાલીમ લઈને આવ્યા અમે, ત્યારે જ મેં એમને પ્રાર્થનામાં બતાવ્યું હતું આખું CPR demonstration કરેલું. CPRનું મહત્વનું છે, પણ બધા છોકરાઓને જોઈ લે છે કેમ કરવાનું.
સીપીઆરમાં આપણા જ્યાં મિડલમાં સ્ટર્નમ બોન આવવાનું, સ્ટર્નમ બોનની સામે નીચે લાઈન છે, સ્ટર્નમ બોન થોડું નીચે નીચે લાઈન બહાર જ છે. આ છોકરો કમસે કમ 4 ઇંચ જેટલું, એટલીસ્ટ 4 ઇંચ એ રીતના
પછી તો ના દબાય. હા,
આવી રીતના પોઝિશનમાં છે ને CPR આપવાનું. એમ એક જણ આવે તો 30 CPR, 30 30 compression આપવાના અને
30 વખત CPR આપવાના હોય. 30 વખત આપણે કર્યું હતું ને, આમાં પ્રેસ
પ્રેસ કરવાનું.
પ્રેસ કરવાનો 30 વખત અને બે
કરવાનું 2 ઇંચ 4 ઇંચ સુધી
વખત સામાન્ય આ રીતના છે ને, આ રીતના આમ કરીને બે વાર મોઢેથી આપો તો પણ મોઢેથી આપો ઓક્સિજન એ રીતના મોઢેથી આપો તો પણ ચાલી જાય.
ચેક કરવાનું ઓક્સિજન.
આવી રીતના
હા,
એ સોડા ખબર પડે કણા મેં શું હે તે? હે ખાલી જોવા ના હે, ઘણા કેટેકા જીવે ને છાતીમાં દુખતું હોય તો એ હુવડાવજો ને તેમ જો એમ સીધું હુઈ જવાનું. જો આ છે ને એમ સીધો પકડવાનો એમ, એવું હે ને કોણી એમ દેવાનું એમ એમ, અને એ રીતે પ્રેશર એમ એમ આલવાનું એને.
ફોટા પડા સાહેબ સમજાવે.
આ રીતે કરવાનું છે હો બધાને.
આ ગામ વાળા કે અમારા ગામમાં 108 તો આવતી જ નહીં, એમ કેમ ના આવે?
એટલે આપણે એટેક તો લગભગ આવે નહીં એના ગમે, કેમ કે આપણે કુદરતી વાતાવરણ સારું હે, એટલે એટેક તો આપણે ચિંતા નહીં કરવાનું, પણ આ તો સમજાવું.
તો તમે કીધું એ લોકેશનનો પ્રોબ્લેમ છે, એટલે મેં એમને છોકરાઓ બતાવવા માટે મેં કિરણ કુમારને કીધું, મેં કીધું કરો વ્યવસ્થા અને શાળા સલામતી ચાલુ જ છે.
પણ ગામ વાળાને કેવું પડે કે પ્રાથમિક શાળાનું લોકેશન બતાવો.
ના, લોકેશન અરે નામ જ નહીં
લોકેશન અમે ટ્રેસ કરી
પ્રાથમિક શાળાનું
આવતું તમારે.
એટલે ના લોકો
શાળાનું નામ આવે છે,
શાળાનું આવશે, શાળાનું મૂકી શકો.
ના, મોકલ્યું હોય
શાળાનું મૂકી દઉં.
ગામનું નહીં આવે.
મોકલ્યું હોય તો ઠીક છે, નહીંતર છે ને
જો ઓક્સિજન કોઈ પણ વ્યક્તિને આપણે હાર્ટ એટેક આવ્યો, CPR આપી દીધું તો એ બાળ સચેત નથી થતો અથવા એને ભાનમાં નથી આવતો, તો એને પછી ઓક્સિજન આપવું પડે. તો ઓક્સિજન આપવા માટે,
હાથ લઈ લે હાથ.
અંબુ
હા, એ આંગળી રાખવાનું.
આ ઓક્સિજન આપવા માટે એક યંત્ર છે, એના દ્વારા શું કહેવાય, અંબુ બેગ.
અંબુ અંબુ
હા, અંબુ બેગ છે, એના દ્વારા એને ઓક્સિજન આપશે. જો કેવી રીતે આપશે,
ખબર જ છે ને. દોરાય પૈસા બોલાયા હે.
સીધું રાખ મોઢું, તું બીતો નહીં, ટેન્શન ના લે.
કશું જ નહીં થાય. આમાં કાકડનું હોય ને કમ્પ્લીટ એ રીતના આવે, આના પાછળ લગાવવાનું છે, લગાવી દેવાનું એના પાછળ. અને અહીંયા છે ને અંદર હોય ને એમ્બ્યુલન્સ એ નોખી છે એના પાછળ.
હવે સાંભળો છોકરાઓ, અવાજ ના
છોકરાઓ, એ
એ
કરતા, મોઢા પર આંગળી રાખો.
આજે બોલી સાંભળો.
આ બીપી ચેક કરવાનું.
દબાડો અદબ.
અત્યારે દરેક કેસમાં બીપી ચેક કરવું નોર્મલી જ છે. અને બીપી નોર્મલી આપણું 120/80, 120/80 નોર્મલ બીપી કહેવાય. એનાથી ઘટે તો પણ પ્રોબ્લેમ થાય અને વધી જાય તો પણ પ્રોબ્લેમ થાય.
ખબર પડે
ખબર જ નહીં પડતી હોય,
એમ આપણે મોણા છે ને એને ધક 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 ચક્કર ખાઈને પડી જતો હોય,
જગદીશભાઈ કયો
પડી જાય, બેભાન થાય,
કમ શક્તિ આવી જાય, નબળાઈ આવી જાય, એટલે આપણામાં બીપી છે ને એ માપની નહીં રહે, બ્લડ પ્રેશર કહેવાય, બરાબર?
પ્રેશર એ બીપી
માપની કેટલી? 180 હોય આપણું ટેમ્પરેચર
120, 120
એટલે બ્લડ પ્રેશર લે,
180 હોય ઉપર.
બ્લડ પ્રેશર માપનું છે ને આપણું
હા, એ માપનું 180,
લોહીનું પરિભ્રમણ ફાસ્ટ, ધીમું થાય ફાસ્ટ થાય.
120 સિસ્ટોલિક બીપી, એટલે ઉપરનું બીપી 120 હોય અને નીચેનું ડાયસ્ટોલિક એ 80 હોય.
હા, એ લો હોય.
80, 120, 120 ને બધું.
હેલો, હા, 120થી વધારે ઉપર જાય તો પણ ચક્કર આવો, બેભાન થાય, બીજો કોઈ પ્રોબ્લેમ હોય બીમારીનો, એ રીતના.
હા, 80 થી 120.
ને 80થી નીચે જાય તો પણ એ રીતના પ્રોબ્લેમ હોય.
લોહી ઘટી જાય ને માણસને એક્સિડન્ટ થયું હોય, લોહી જતું રહ્યું હોય, બેભાન થઈ જાય તો એને હોય ને બ્લડ પ્રેશર ઘટી જાય, એટલે 80 નીચે જતું રહે એટલે બેભાન થઈ જાય, પડી જાય. બધા ટેન્શન નહીં રાખવાનું, બધા ટેન્શન આવે તો બરાબર.
ટેન્શન લેવાથી જ બીપી ઘટે વધારે.
એટલે 80 થી 120.
હા, ટેન્શન લેવા બીપી ઘટે જાય.
જગદીશભાઈ કહે છે એનું લેજે, ના પડે.
મારે નહીં લેવાનું, હું ખાલી છોકરા સમજાવું એટલે તો ઉપર ગોઠવાય મેં કે જેટા બેઠા એમાં બેઠા. સાહેબને બીપી માં આપે છે. બીપી, બી એટલે બ્લડ એટલે લોહી, પી એટલે પ્રેશર દબાણ, એટલે લોહીનું દબાણ કેટલું છે એમના શરીરનું એ તપાસે.
દબાણ
એ હૃદયના ધડકન ઉપર ખબર પડે.
કમ્પ્લીટ છે કે નહીં? 2 વાગે આવી ગયા તો જમવા ના બેહાડે તમને?
મશીન છે આ.
એમ થોડું ચાલે, તમે જમીને આવ્યો છો?
અને દોડો ને તો જો એ ધક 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 થતું ને બસ.
દાળ બાટીનું શું છે? આ તો અમે એને જમાડવાના છો.
એટલે આપણે માપનું ચાલવાનું હોય, બધા દોડવાનું હોય. પછી દોડી અને પાણી નહીં પીવાનું, પાણી પીવે ને એટલે ઠંડુ થઈ જાય તો એ લોચા થાય, બીપી ઘટી જાય.
મારે નોર્મલ હતું, મને કઈ હું કઈ પ્રેશર લેતો જ નહીં.
એટલે હું એટલે તમને કહું, જમી પછી પાણી પીવાનું નહીં.
પ્રેશરના કારણે જ પ્રોબ્લેમ થાય, બીજું કશું ના હોય. પેલો ચેક કરવું હતું છે.
અરે જગદીશભાઈ, ઓ જગદીશભાઈ, હું છું મારા જગદીશભાઈ ને.
કરે ને ચિંતા ના કરો ના. ઓ જગદીશભાઈ, ઓ ઓ જગદીશભાઈ,
અલ્યા છોકરાઓ, અલ્યા છોકરાઓ, હવા
અરે રે, કોનું હું ભાઈ અત્યારે?
કે જાગો. હજી છે જગદીશ, હજી જીવે છે.
અરે છે છે હો, જીવ તો એટલે જોઈ લો.
નજીક રે લે ને.
જવાની તૈયારીમાં જ છું.
ના ના, એમ કોઈ નહીં થાય. તમે કાઠા રહ્યો, તમને કઈ નહીં થાય. કાઠા રહ્યો, કાઠા.
અને એટલી તો ખબર છે ભાઈ,
ચિંતા ના કરો, કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં લો, તમે હાજર થઈ જાઓ.
ફોટો પાડ, ફોટો પાડ, તાર ફોટા ફરજિયાત પાડવાના.
હોવા હશું નહીં શું વચ્ચે ફોટા પાડ લે. છેલ્લા ફોટા હોય કદાચ.
મુખ બંધ રાખીને ચાલુ રાખી એવું.
એ તમારે શું છે ઉપાધિ? તમે તો બેભાન છો.
આવું પૂછે ને, આ કઈ પ્રશ્ન હતો આ?
એ તો પેલી નસ પકડવાની હોય ને. હા, જગદીશભાઈ, ચિંતા નહીં કરો તો. આ ટેન્શનમાં જ આવું બધું થાય.
હું શ્વાસ શ્વાસ બંધ કરો તો ખબર પડી જાય.
બે સીલા એક ભાવનગર, એક શીલા બે હતી, ચિંતા કરી
ના કરતા.
હા, એને બહુ ચિંતા થાય ને, કારણ કે બે જગ્યા, બે અત્યારે તો બે કંપની હાચવવાની ને.
બે તો બે તો સરખો નહીં થતો હું
નોર્મલ જ છે.
એમને હું શ્વાસ
નીચે જાય તોય તરત દવાખાને જવું પડે અને 120 થી ઉપર જાય તોય તમારે આ BP માપવાનું ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને દવાખાને કોઈ પણ જગ્યાએ જાઓ, હિતેશભાઈ જેવા કોઈ પણ ડોક્ટર હોય એ તમને બાવડામાં ભરાઈ તમને ચેક કરશે આનાથી પ્રેશર કરી, બરોબર? એટલે તમારા શરીરમાં બ્લડનું પ્રેશર લો છે કે બહુ હાઈ છે, એટલે કે હાઈ બીપી છે કે લો બીપી છે, એનું જાણવા માટેનું ઇન્સ્ટ્રુમેન્ટ. એટલે આ શું કહેવાય? બીપી જાણવાનું ઇન્સ્ટ્રુમેન્ટ. ખબર પડી ગઈ? અને આ સ્ટ્રેચર છે. આ કઈક માણસ બહુ વજનદાર માણસ હોય, મારા જેવો ભારે ભરખમ, તો 4-5 જણાથી ઊંચા ના થાય તો આ સ્ટ્રેચર શું થાય, ફટાફટ એના ઉપર નાખીને એના લઈ જવામાં કે વાહનમાં પહોંચાડવા માટે જરૂરી પડે, બરોબર?
આના પર હોડાઈ દેવાનું, પછી લઈ જવાનું.
અને સ્ટ્રેચરે ત્રણ આવું. હા, આ મેડિકલમાં ચાલી જાય. આરટીએ દરેક કેસમાં ઉપયોગ થવાનો. એક પેલું છે અંદર જે પીળા કલરનું દેખાય છે ને, એ સ્પાઇન બોર્ડ, અને સ્પાઇન બોર્ડ કહેવાય.
હા, એ ભાગવાનું. એ પેલો ડેમો કર્યો તો ખબર એક દિવસ આપણે પંકજભાઈ તમારા રૂમમાં જ સ્પાઇન બોર્ડ બનાવ્યું હતું.
એ એક્સિડન્ટના કેસમાં મારામારીનો ફ્રેક્ચર થયેલું એના માટે ઉપયોગ લાગે છે.
એને ખોલીને બતાવે ખરું?
પાણી દુખાવો ને
હા, લાવો લાવો, પેલી એ લાવો, ચાલો અનહર હટાવો, એની એક ડેમો કરી લઈએ.
એના પર
બરાબર ને? લગાવો ના, નીચે આવો, ડેમો થાય.
એ હલકું ફુલકું છે, પેલું પ્લાસ્ટિકનું ના હોય, એમનું બધું પેક કરેલું હોય.
એક જ છોકરું બોલાવો અને એને હું ગાડો
આ ભાગી ના જાય ને એટલે પટ્ટા થાય.
નહીં તો બાંધવા માટે, બાંધવા માટે.
હાલે લઈ જા, હોઈ જા,
લઈ જાય જાય.
આવી જા ભાઈ, ગમે તે કઈ.
હોઈ જા.
તો પેલો જાય સચિન.
હરખો લેવી લઈ શાનો લેખાય
ઓન હેડ ગયો.
વાહી વાળા ઉભા રહો ભલે હોય ને, પાછળ વાળા એક જ લાઈન ઉભી રહે તો મને દેખાય.
એટલે એનું માથું હલન ચલન ના કરે.
પાછળ તમે ઉભું થાવ થઈ શકો ભાઈ, પણ હોત તો નહીં, પાછળ પાછળની લાઈન જ એટલે દેખાય તમને.
આ રીતના પટ્ટી બે પટ્ટીઓ સીધા પટ્ટીના અંદર નાખીને
એ મને વાહી નહીં દેખાય, મને બિચારો નીચે બેઠા જો કેટલો સાંભળે નહીં બે કાં તો અહીંયા આગળ આવી જાય, અહીંયા આવી અહીંયા આવી, એને દેખાતું હતું લાઈનમાં અહીંયા ગોઠવાઈ
એટલે માથું એનું આમ તેમ આમ તેમ હલન, કારણ કે આને દોડી લઈ જવાનું હોય.
બધા બેલ્ટ આવો.
અહીંયા આવી, અહીંયા ઉભી રહી.
હો, નહીં તો આને આવી જાય પાછો.
આવી જા કે કહો કને આવી જા, અહીંયા ઉભી રહી જાય.
સચિન ઉઠાવો
ઓ મારો
એ યાર
આ બધા બે છોકરાઓ આવો મોટા. સુરજ, સુરજ આવો, સુરજ, નરેશ, આ લાયસન્સ ઉઠાવવાનો છે આપણો.
એ તો જા.
આવો ફટાફટ મોટા, ચાર જણ આવો, ચાર જણ. મંગલ આપણા ઉઠા લે, મંગલ ફટાફટ
આવતા રે લે, આવતા રે સુરજ, આ બાજુ.
આવો ફટાફટ.
આવકી લા એ આવે તો રે.
ચાર જણ આવો.
ચાલ ચાલ ચાલ, પકડ પકડ.
એલા એ
હા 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 હા, ચલો ભાઈ, બસ બસ.
હા, આમ ચાલે થોડો આગળ.
108 મૂકવાનું હોય ને, 108 ચડાવો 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 ચડાવો. બસ, મૂકી દે. અલ્યા નજીક આવો.
ચાલ ભાઈ,
એ
આ લઈશું હવે 108 માં જ જશે.
ગાડીમાં એક્સિડન્ટ થાય ને પડજો તમે આ તો એક્સિડન્ટ નહીં થયો એ ડેમો
હવે સીધી ગાડી પોશીના મજબૂત કરવા ના મળે, પટ્ટા બધી દીધા.
બસ બસ કામ
એ તો જાગે પાછો.
લાગેલું નહીં
બેઠો
આનું ગ્લુકોમીટર કહેવાય.
આ નજીક. આ ગ્લુકોમીટર છે,
ગ્લુકોમીટર ડાયાબિટીસ ચેક કરવા માટેનું છે.
નીચે બેહો, નીચે.
ગળ્યું વધારે ખાવાની નહીં તમારે.
શું કર વાટવાનું છે?
એને ના હોય, બાળકોને તો ખવાય.
એ દેખાતું નહીં ને અરુણ સાહેબ, જરાક એમ કહેજો. હજુ ના દેખાતું.
હા ભાઈ, આવતો.
એલા આના સાહેબ નું ફોટા જુએ, ફોટા ફોટા
સચિન ફોટા પાર.
હા,
ખબર છે. જો આ નિમોને
અહીંયા મને મારું આપે નજીક
કશું નહીં થાય, એવું થતું હોય. જો થઈ ગયું ને.
ખબર પડી લે ના પડે, આમાં કઈ ના હોય.
હા એ બાપા લોહી કાઢી દીધું.
એ પાછો લઈ જાઓ બધો.
હા, મજા આવી જોવાની.
ઓ કઈ કઈ
જય જય બાપે, કતરા ના લોહી આવી ગઈ જો, કોઠો પે ગઈ જો પગ में એના હાથ में બેઠો હે તારા ભાઈ.
નીચે દે ને
હાલો બે જાવ, થઈ ગયો, ફરતી સમજાઈ દે.
165 આવે તારા લે.
બહુ ના ખાતો લે.
અલા
આવો આવો. એ છોકરાઓ, આ જો બેન ને પંચર પાડે છે, શું કરે છે બેન?
અરે પંચર નહીં કરતા તાર બાપુ છે લે.
એટલે તું પંચર છે લે. એટલે લોહી નહીં.
પંચર તને કોણો ટાયર ની પંચર પડે ને.
ધક્કા ચમ મારો છો લે?
શું કહેવાય હો? 80 સુધી નોર્મલ કહેવાય ને.
ઓય આગો જાના.
140 નોર્મલ.
હા, ઘરે એકલા લાગે
તને 165 આવી એટલે નોર્મલ વધારે કહેવાય હો.
આ દેખાય.
બોર્ડર ઉપર કહેવાય.
એટલે રામજી બાપુ નો હતો ને અલે એ વચ્ચે જબર બોટ. અલે એ બાપ રાખો ને કહું છું ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ બહુ ઉલાડી. મારે તો નોર્મલ જ લે લઈ લો. આય દે નજીક લે લે. અલે આ ધીમે ધીમે જો જો મારા ભાઈ છે એટલે એનું પાડ્યું પણ છે. તમારે તો મોટું દઈને પાડ્યું. અરે એટલું તો ઘણું છે. મારા તો મિત્ર છે એટલે ધીમે દઈને પંચર પાડે.
ભલા એ કોણો ઇધર પડે છે. એ વેચો હો.
હું એવું કોઈ બીતો જ નહીં.
કોણો પડો, કોણો પડો.
અલે હરખું. અલે બસ એક જ આવ્યો ને જોઈ લો. નોર્મલ આવ્યો. એ સાગર ફોટો પર સચિન, એ સચિન કેમ ગયો? સચિન
જો આજરોજ આપની શાળામાં ઈડર સાર્વજનિક કોલેજના હોસ્પિટલના સ્ટાફ દ્વારા 108નું નિદર્શન કરાવવામાં આવ્યું અને તે અંતર્ગત દર્દીને આકસ્મિક સંજોગોમાં અકસ્માત થાય, કઈ વાગે તો કઈ રીતના એની પ્રાથમિક સારવાર કરી શકાય અને એને કઈ કાળજીપૂર્વક એને CPR આપવાના હોય, એનું બ્લડ ચેક કરવાનું હોય, સુગર, BP check કરવાનું હોય, તો એ સમગ્ર માહિતી માનનીય હિતેશભાઈ સાહેબ દ્વારા આજે આપણને આપવામાં આવી છે.
હોસ્પિટલ.
તો એ બદલ સૌ શાળા પરિવાર વતી, બાળકો વતી માનનીય હિતેશભાઈ, સાથે સાથે માનનીય માધાભાઈ અને સમગ્ર હોસ્પિટલ પરિવારનો આ શાળા પરિવાર આભાર માને છે. એ સાથે આપણે આભાર પત્ર આપીને.
ઇમરજન્સી વાન કહેવાય. શું કહેવાય? આપણને વાગ્યું હોય, કોઈ અચાનક એક્સિડન્ટ થઈ ગયું હોય, કોઈ ધાબા ઉપરથી ક્યાંકથી પડી ગયું હોય, અચાનક હાર્ટ એટેક આવ્યો હોય, કોઈના ઘરે ડિલિવરી હોય અને કોઈ વ્યવસ્થા ના થતી હોય તો આપણે 108 કોલિંગ કરી એને બોલાવી શકીએ. આપણે પંકજભાઈ એમનો આભાર માન્યો, કારણ કે એમનો કિંમતી સમય ફાળવીને એમને આપણને ઘણું બધું સરસ રીતે ખૂબ જ નીચલી કક્ષાએ જઈને તમારી વય કક્ષા અનુકૂળ થઈને એમને આપણને હિતેશભાઈએ ખૂબ જ સરળ સરળ ભાષામાં આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને આખું 108નું ડેમોન્સ્ટ્રેશન કર્યું. તો એ બદલ આપણે એનો આભાર માનીશું. આપણે આચાર્ય વતી હિતેશભાઈને પ્રમાણપત્ર એનાયત કરીશું અને જગદીશભાઈને કહીશ માધાભાઈને પ્રમાણપત્ર આપશે અને આપણે વંદન કરીશું ને જોરદાર તાલીઓથી એમનો હવે માધાભાઈને કહીશ, માધાભાઈ જગદીશભાઈના હાથે પ્રમાણપત્ર, આભાર પત્ર કે પ્રમાણપત્ર જે છે. મારા પરિવાર વતી હું તમારા બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર તમે વંદનીય કામ કરો છો. એટલે એક આપણે હવે છોકરાઓ બધા આપણે વાન સાથે આજુબાજુ ગોઠવાઈ જાવ લાઈનમાં. હાલો, સરસ મજાનો એક ફોટો પાડી લઈએ મજબૂત. બે ફોટો પાડી લો બે. હવે વાહ ભાઈ વાહ, આવતો રે નજીક એકદમ. બસ, આમ છોકરીની બાજુ જ નીકળી જાય ફરી. બસ, વાહ ભાઈ વાહ, thank you Maulik.
હોય આ ઊંધા અક્ષરો એટલા માટે હોય કે આગળ વાહન જતું હોય ને એને ખબર પડે કે આ એમ્બ્યુલન્સ આવે. આ સીધું દેખાય ને પાછું ભલે ઊંધું ભલે હોય, જો મોબાઈલમાં તમને દેખાતું હોય, મોબાઈલમાં દેખાય છે. જો આ દાખલા તરીકે આ સીધું જાય છે, હું બતાવું. જો આ દાખલા તરીકે વાહન જાય છે, જો એમ્બ્યુલન્સ સીધું લખાયું આવ્યો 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 ને, આ સીધું દેખાય આ.
વાહ જગદીશ સાહેબ વાહ.